ડોહા, મારાથી હવે કશું કોમ થતું નહીં. પેલી બાયડીને લાબાન કરો, હું કંટાળી છું. મારા આ ઢેચણ ભાગી જાય ઈમો ને ઈમો.
પણ આ પેલાનો ઓળેમબાનું છે, મેં કીધું છે કે લે તું હું આમ લઈ આય, લે લઈ આય, તો હું તો પાર મેલતો નહીં, પણ મારા લેવા જવાય કઈ ને જવાનું હોય.
પણ ઈને તમે શીખવાડો કે બે શબ્દ શીખવાડો કે તો ખબર પડે. બાપ થઈને કશું મારે હું માં થઈને હું કેટલું કે કે કરવાનું હોય.
મેં કોઈ છે હજવારી
કોણ? હા, ચો જે બોલાવજે લડધાન બોલાવ.
શી ખબર છે કે પેલા આવ્યો તું જે ફરે છે.
પરદેશી પરદેશી જાના નથી મુજે છોડ કે, મુજે છોડ કે.
બોટા દારો
એ બાપા, માં બાઈ લબાન કરો કે યાર તમે આ ગામમાં લઈ બધી વસ્તી વાતો કરે છે યાર.
એમ નહીં.
એ વાત તો બધા વાતો કરતી, તારામ ઠેકાણો હોય ને તો કોઈ વાતો ના કરે.
અને આ હું તારી માના જેમ ચોટલી વાળી હે.
માં તને ખબર નહીં, હું સિટીમાં હમણાં ગયો હતો ને અમદાવાદ ફરવા, તો બધા આટલે સુટલી બધી હોય, આટલે સુટલી ફેશન છે.
આવી ફેશન કરે ને એટલે તને બાયડી નાઈ જાય છે. અન કે બાયડી લાવ, તંબુરા બાયડી લાવ, તારું સુનસું જોવા માંગતી નહીં. એ રહી બાયડીને વાતો કરો, પેલા સુધરો, બાયડીઓ જેવા થો.
આવા આવા બહેરો જેવો સોટલો બચ્યો ને તો હમું રે શોખ જોવા હું જોતી તોય નહીં જોવો.
તાણ આ મારા કોમ કરી કરીને ઢેચણ ભાગી જાય તમારા લાયોમાં લાયોમાં તો.
હા,
બાપા કહો કે માનું કહો કે
માને હું તાણ તાર બાપ મને હું કઈ શકતો કોઈ તાર તાકાત છે મને કશું કહેવાની?
એટલે માને હું કહેવાનું નહીં ખબર એને. કારણ આળી 72 વર્ષ હજી આજુ કદી રહી જઈ અને તમારે તો જતી જઈ.
તાણ
જો જો હારું શું થાય, હારું હું ત્યાં હું જ કહું છું.
હા હા
આજે લુગડો પેલાનો લુગડો ચો કર્યો
હા, આવું ને આવું આવું ને આવું કરે ને એટલે તન આ પેલો મોબાઈલ ફોડી નાખે.
નહીં, પાડી લાવવી છે મારે.
પેલા નવો નવો ફોન તું.
મારે કોઈને ફોન આવતો તો પાછો.
તો ચમ જતા રહે તાન?
હા બાબા, નાતી નહીં રે.
અરે નાય ના તો હું હતો, આપડે ઘેર જ રહેતા, હું હતો તો નાય ના તો.
હોભરો ડોહા, આની વાતો ના હોભરો. તમે કોકને બેસે, કોકને આઘા પાછા કોકને વાત કરો તો બાયડી આ જો આ પોણી વારવા જાય. લે તું ઉતાર ઉતાર, શરમ કર તારી તારી માના હોમું.
ઉતાર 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 ઉતાર.
ચાલ.
આ એ ફેશન છે નાગા થઈને ફરવાની.
જો જો હું તને કહી દઉં, મોરો એનો ઓના જે મગજ ઓછું છે, એના જે હું કોક ના ગાજા મારવા મેં એટલું કહેતો જઉં છું.
હા જો જજો, મને કંટાળ.
તાણ હું ઘર મેલી જો જતો ના પાછો.
તમે હેડવાન કરો હેડવાન કરો કોઈ કણ તાણ
તારી હું ટોકન હું કોમ કરું છું.
બાપણ માર્યું કા મારું તું?
તને હું તો ટીપે ખબર નહીં આ તો તું લાડક હોય એટલે તને અડતી નહીં, નકર ખબર નહીં. મારું ધોઈ નાખે, હરખો વારજે કચરો.
હા
લે ભર દે.
માં, હું કહેતો તો આપ શાકભાજીમાં મિક્સ સબ્જી બનાવી છે?
હા હા, તાર બાપે મેલ્યાલી છે મુખવારીમાં.
એ નહીં ગોમમાં,
અત્યારે જા, બટાકા લેવા જા, ખબર પડે.
પણ ગોમમાં બધા હું જો ને પેલા ઉદાપા લારી બધા છે ને, મેં ફૂલેવા લેતો હતો, પછી પાપડે લેતો હતો, મેં ટોમેટો ના ખાવતો હતો, અને પેલા રેંગણ આવે રેંગણમાં મિલાવતો હતો.
હા તી હું મેલાઈ કર.
હા, હું મને તો કાઢી મેલ્યો કે તું ટોમેટો ખાઈ જાય છે.
તે ખાઈ જાય તો એમ મેલે લાફો. હે આમ ઘેર બટાકાની શાક બનાવી આયા, મોટા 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 સપના જોવા કે ફુલેવરને એ ખાવું છે. વાહ આવો કે ખેતરમાં ખબર પડે.
હાપનું બચ્ચું,
અલ્યા માઈ ના નાખતો હે ડોહા, હા પાયો, હા પાયો ડોહા, ડોહા હા પાયો, જલ્દી આ ડોહા હા પાયો.
હાપનું બચ્ચું.
અલ્યા હા, અળચ્યું છે, અળચ્યું તો
અરે આ કાળું કાળું મિલક લે, આમાં શાલ મિલક. મમ તું રોજ યાર આ કરે છે યાર, શું કરવાનું યાર? હવે સાહેબ જો મરી જઈશ મને ખબર છે બરાબર. હું તો રોજ સમજાવું છું, અમે તારી બાયડી મરી જઈશ, કોઈ ઉપરથી આમ નેસી આવવાની નહીં. અમે એને તું ભૂલી જા અને તને અસલ ફૂમતાવાળી અમે આમ સેવી બાયડીઓમાં લઈ આલું. તને હું વાત કરું છું તું, હું અત્યારે વાત કરીને આવ્યો છું સોમભાઈને, એ કે અસલ હગું કરાવવાનું કીધું છે એ હોય.
બાપા મારે બીજી નહીં લાવવી, મારું તો એરિયે જ બાપા યાદ આયા કરે છે આખો દાડો.
પણ શાંત સુધી યાદ લાવવાની યાદ આવે, પણ શાંત સુધી યાદ કરવાની કે મને
બીજી બાયરી જ બાપા નહીં લાવવી મારે, એવું નહીં કરવું ખોટું. બીજી બાયરી લાવી બીજી શું કરવાની?
પણ ભૂલ એની જો સમય આવે ને તમારે થોડી ભૂલવી પડે બરાબર. મને ખબર અત્યારે બધું જાતે કરવાનું થાય, મને ખબર પડે છે, બધું જાતે કરીએ તો ભૂલી જવું પડે ભાઈ. હું અસલ તને હગું કરાવું છું બરાબર, તો એને ભૂલી જાય.
નહીં બાપા, હાગું ના કરાવતા, મારે પહેણવું જ નહીં ને.
અલે આ
એને તો કદી નહીં ભૂલું બાપા, બીજી લાવવી જ નહીં મારે.
બાયડી મરતા મરતા મારા છોકરાની જિંદગી બરબાદ થઈ ગઈ, શું કરવાનું? મરતા મરી જઈ, લેવરનો હોજો પડી ગયો ને મરતા મારા છોકરાની જિંદગીની પથારી પડી ગઈ. આખો દાડો રો રો કરે, હું શું કરું? તે ઊભો થા, ઊભો થા, હું ભૂલી જા માર છોડી, બધું ભૂલી જાય, જે થઈ જાય થઈ જાય. કેટલા દાડા યાદ કરે.
લે પાલિક પછી હું છે? આ તો લે જતા વેવાઈ ના ભલા આપણો સોળી તો નહીં બરોબર, સોળી તો 100 મહિના જતી રે બાપડી, ભગવાનને ભાલી થઈ જાય. પણ શું કરે કે આમ આપણે જમાઈ તો શું ભેગા
કહેતા તો પગ ઉપર તો નહીં ડોહા, થોડું થોડું લાગી આવે છે મન તો, પણ મારે એક નહીં છોડી કોને વાલી ના હોય ડોહા.
હો આપણે. હા તું બંધ થઈ તું રોય ને વાલી હું ને મને ના હોય કે તું ભલે નહીં પણ જમાઈ ના હમાતા લી, વેવાઈ ના હમાતા લી.
આ લીધું થોડું એનો દોણા બે ચાર.
બાપા
હું ચાલ્યા વાંધો.
તો પડ્યા છો?
બાપાને હું જીવત કર્યું, પેલું જીવત વાળું કરવા બેઠો કુ તું એ
હા
મહિના હે મનો હમણો વેવાઈ નાઈ દઉં તો ચોખણ આપણો તારે નહીં આ બોલ્યા.
એ નહીં, હું આવું નહીં.
કંડું ધ્યાન રાખ. અત્યારે વરસાદ આવે એવું લાગે તો પેલો લુગડો ઉગવે ને લઈ લેજે અને ચાર પૂરો કરજે ભેંસોને.
હા
એ બસ જો તો નહીં ને એના છોકરા તો અંગાત થઈ જાય.
તો પેલામાં પૌવા પડ્યા તો વંગારેલા તેરા ખાજે અને બપોરે બેહોન સાંજ નાખજે ને એ બેહો પાણ બે જો ઘેર ના સોટી રહેતો પાછો.
મારા પપ્પા ખાવાની વાત કરે છે. મારે તમારે
એ વાળ તાણ ભાઈ વરસમાં જઈએ તો તું ના હારો લાગે ઈકણ.
ઝપક કહું ઝપક આણ હે ને
એક તો ઘેર બાયડી હોય ને અમારે કેટલા સવાલ કર.
અને જાઉં.
જોમફળ ખાવા આપવાનું મારે.
અલ્યા હમણાં જોમફળ આલી ગયો, હમણાં હાલ મોટું જોમફળ.
હેડજો ગયડા, હેડજો ચંપલ પેલું રીલ લઈ લે.
મારે પેલું આ જોમફળ સવાલ લેતા જો.
ધ્યાન રાખજે, હેડ એ લેતા આઈએ સવાણું.
કાળિયા થેલીઓ લેતા ને કપાસ લાઈટ થશે લોબી અને લાઈટ તો આવો બપોરે પાપો જે પાર નહીં આવે. જડો કેટ લીધું કેટ મહેમાન આવું તારા હારો ને હાહુ આવું વેવન વેવન આવું છું. મિલ દે બધું મિલ દે. એ આવો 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 આવો. રોયન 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 રોજો નહીં, રોજો નહીં, ગોડાજી રોજો નહીં. મહેમાન બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, બધા બંધ થઈ ગયો.
લે જમાઈ, આ મીઠાઈ છે તમને છોડીને ભાવતી હતી ને, મારે છોડીને બહુ ભાવતી.
ઘરમાં આવો.
દર વખતે કહેતી માં આવા તો મીઠાઈ લેતી આવજે. કેટલા મહિના થઈ ગયા મારે છોડીને, કેટલા મહિના થઈ ગયા મારે.
મહેમાન બંધ થઈ ગયો ગોડાજી સોનારો મહેમાન મોય આવે તમે હાલ લઈ જશો.
મને આખું ના લૂતા હો.
રોહન એમ જે થવાનું થઈ ગયું, શું કરીએ કયો? લાઈટ ઓલે છે કોઈ પોથરું.
હવે ફરી વાર ના થાય તો સારું. ના ચાલશે, ખબર્યું ચાલશે.
હા પોણિયા
મારે તો છોડીને ઘરે બાજટ ઉપર ના બેહાય.
હાય માતાલો.
શું કરે રોજ દાડા રો જોઈ છે, રોઈ રોઈ ના તમને જોઈને વધારે ઊંઘ આવી ગયું ને. આ તો હમુદો તમે જોવો ને. હા તમે બે શબ્દો કયો, બે જણો કાઠો થાય, રો રો કર ખાતો નહીં ખાતો એને શેવો હતો એને બે બે અમે સેવા હતા પણ એ નહીં ખાતો.
હાવ લેવાઈ જશે તમે.
હું આવું ગોડાજી ખાઉં કયો સોળ બાયડી બાયડી
ના ના દિલ કાઠોરા એમ.
શું કરીએ?
જમી જોજે જમી.
આય રે.
બેહો બેહો કહું છું, જમી હોભરો તો એ તો મારા દીકરા બરોબર મારા હોભરો, બહુ હેટી ના જવાનું હોય. હવે જે સમયના મંજૂર હતું એ તો થયું બરાબર. ખોટું આટલી બધું ચેવા કાળા મેચ થઈ ગયા, ચેવા હતા પૈણવા આયા તાણ તાણ.
થોડા ધરવાતા બને.
હોભરો, હું તો કહું છું મારા છોડીને જો જે ભગવાનની ઈચ્છા હતી એ તો થવાનું જ થઈ ગયું, પણ એનું એ કરીને તમે આવી રીતે રહો ને તો મારા છોડીને આત્મા દુભાવ. એના કરતા જો સારું વેવાઈ હગું બગું મળે તો કરવાનું કરો.
તાણ તમે બે શબ્દો કેમ, હું તો કઈ કઈ થાય છો કોમ હગું છો મોઢું મોઢ.
તાણ ચો દો અમને આમ જિંદગી કાઢવાની કયો.
સારું હોય તો.
આ રીતે જિંદગી જો ભગવાને લેખ લખેલા છે બધાના, કાલે એ જતો રહે, કાલે અમે જતા રહ્યો, કાલે તમારા બાપો જતા રહે, પમદાર તમે જતા રહ્યો, કોઈનો ભરોસો ચો જિંદગીનો?
ના, પણ બીજી તો નહીં લાવવી મારે.
એવું જીદ ના કરાય, એવું ના કરાય.
ના લાવું, કદી એ ના લાવું.
હોભરો, મારા છોડી જો ખગું હશે ને ડોહા આપણો તો અમે જોઈશું, પણ મારા છોડીનું તો તમે વિચાર એને જ એવું થાય કે જો હું જતી રહી તો મારા પાછળ મારા આદમીએ કોઈ એવું રાખ્યું નહીં.
હા, તો અમે જોવું તમારા લાયક.
એ બાપડી ઉપર
એનો આત્મા દુઃખ થાય.
તાણ
ચોકડે બાયરી તોરો હાલો બેન રખડે એવું તો શું કરાય? એને આત્મા શાંતિ થઈને એવું કરવું પડે કે આ બે જણા કીધું ખબર કે મારું ના ખબર કોઈ નહીં.
તાણ તાણ
પેલી ઉપર શાંતિ આત્મા મળે તો
નહીં લાવવી બાપા, મારે બીજી લાવવી જ નહીં.
કારણ
હોભરો મારી વાત હોભરો.
નહીં, મારે વાપરવું,
તાય બેજો
બે
એટલો પ્રેમનો ગોડો થઈ ગયો તમારે છોડી તે વાપરતો જ નહીં અમારી વાત.
મારે લાગ જોતી જ નહીં બીજી.
હા હેડ ને જે સમય આવે એટલે કરશે કરશે.
ના ના કરશી એ તો પછી અત્યારે
ના, મારે કોઈ એવું જોતા જ નહીં. હું બીજી પર પહેરવા માંગતો જ નહીં.
મન ઉપર લાગી આવે થોડું આપણે કહીએ, પણ આખી
એ રીતે જો.
પણ 707 મહિના થયા આમ સાંજ સુધી રોજ રોવાનું.
જિંદગી કા
આ તો તમને કે
નવું નવું એટલે લાગે થોડો સમય આલો યો ને થોડું ભૂલી જાવ ને.
અને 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 હા, અને એ તો ના કી પણ તે તાર તમે કાંઠા થઈને તે તાર બે સણકાઈ કરજો.
ના, બે ત્રણ છોડીઓ બતાવો એટલે જોઈને.
હા,
તમે અને તમે બે જણો જોજો તે હોય મને ફોન કરજો હો.
ના, એ તો કશો વાંધો નહીં.
અમાર એક મંગી
કેવું છે કયો, કેવું બધું ચાલે છે?
એ તો વાત
બધું સારું સાફ કરી નાખ્યું ખેતરોમાં તો.
ચાપ તો રોશન વળી ગયું, હું વાત
અચાનક આયા ફોને ના કર્યો, હું તો ખાવાનું કોક કરો તે.
ના છોડી ઘરનું બાપ અમે જીવતી હતી તાણે નહીં ખાતું, તમને લાગે મર્યાથી પછી ખાઈએ.
ના કરીએ.
બરાબર.
અમે શું કહે અને હોભળો,
બાપ માર છોડી લાખ રૂપિયાની
હા
પછી પેલી વાત કરશું.
તો એ કરો કે વેવાઈ વરસમાં મારે બોલાય.
જો જમી મારે પેલું મોટો રોડ થાય છે કે તે રોડ ઉપર જમી છે, તે આળું જમી બધી રોડમાં જાય છે, બરોબર?
ઓવર
હા
તે તે સરકાર લઈ લે ને એના પહેલા આમ તો મારે
ઓવર રોડ ટચ રહીએ આપડે,
એટલે વેચી અમારે એવું હતું, આ તો ડોહો બોલ્યા પણ હું તમને કહું, એટલે જમીન અમારે ખાસી બધી બરાબર.
વેચવાની.
હવે ઈકણ સરકાર રોડ બનાવે છે, હવે રોડ બની જાય તો અમારે તો હું ઉપરથી જમીન કપાઈ જાય કે ના કપાઈ જાય?
કપાઈ જાય,
હા, આમ ફેદાઈ
એટલે
વેચી મારવી
જાય.
મારો એવો વિચાર હતો, મેં ડોહાને વાત કરી પણ ડોહાને કહું તમે કરો, એટલે મારો એવો વિચાર હતો કે જમીન વેચી જાય તો એટલા રૂપિયા અમારા આવી જાય અને રોડ કપાય તો અમારું હું તાણ.
હારી. હમ તમારું આ વાત તમે હાસુ કહો, હા, મારે તો મને કરવી હતી,
હા.
ચાણો કરવી હતી એવું?
મને ખબર હતી, પણ મારા તો મને ના કહેવાય કે કારણ કે અમારા આયા હતા સાહેબો માપણી કરવા. હા, આશા સમય થઈ ગયો એટલે આ તો પણ તમને કેવું થાય કે હું આ તો હેડો.
ઓ
ના, સાચી વાત છે, એ ટાઈમે તમે કીધું હતું.
અમાર તો પણ પેલો મોટો હાઈવો થાય છે કે હાઈવો, ઓ હાઈવો રોડ થાય છે તે ખરા ને જમી વધારે છે, એટલે અમારે તો બધું કપાઈ જાય.
ઓહો, હા, બહુ થાય.
મેં કીધું હાલ વેચી મારીએ ને તો થોડા પૈસા હારા આવે.
કશું વાંધો નહીં, ઘરાક હશે તોય તમે છો તો ગજરું પડે તો હું બેઠો છું, હું માણસે મેકલે તમારે જે વેસન, પણ હાલ ભાવમાં ના તોડતા હો.
હા,
હાલ એકણ ભાવ એ જમીન ઉપર તમારો 74 લાખ રૂપિયા વીઘો છે.
એટલે ઘરાક તો ઘણા.
ના, 1 કરોડ બોલતા હતા તાણ એ તો 74 એ વખતે હતા તો આવ્યો બને તે કરોડ ઉપર જાય હ.
હમ હા તો પણ નમતા નહીં જશે જમીન.
ના નમે નમતા હો કારણ પણ જમી તો ખરા ને તમે.
બેહો શામેલું.
ના, ચા
ના,
હા,
ચા ચા રવા દો ચા.
હેડવું છે અમારે બે રીતે.
બેહો ઘડી વાર.
ના, પેલી વહુને થોડું
આ થોડા ફોટા, બહુના ફોટા દર્શન કરી લે.
હા હા, એ ફોટો.
અમારા ઘેર હતો ફોટો, પણ હું જોયે તો ડોહા વધારે મને રૂમમાં.
એટલે અમે તો દીવો ભરીએ છીએ, તમારા છોડીનો દીવો રોજ ભરે પેલો, તો દર્શન કરી લે વેવાનું રોજ.
હા હા.
લાઈટ નહીં કરતો
લાઈટ નહીં.
મોંથી આળો ભરસો નહીં જો અને મોંથી આળો આળો મેં એમ કહું છું, નહીં ખબર પડતી, આળો નહીં દેખાતો. આ લેબડા પત્તો છે એ બધું નહીં દેખાતું.
ડોહા, અંદર તિજોરી તમે ખોલતું લોકર?
ના, હું નહીં કોઈ
તો કોને ખોલ્યું? તાર પૈસા કાઢ્યા હતા અંદરથી?
પૈસા કાઢ્યા નહીં કે તિજોરી મી ખોલી નહીં. તી ખોલી હતી ને?
હા,
તિજોરી ખોલી હતી?
તિજોરી છે નથી ખોલી.
હા,
ખોલી હતી ને?
હા, શું કીધું?
ખોલ્યા ખોલી હતી?
એ હું તો પેલું દોરી લેવા પતંગ ઉડાવવા માટે મેલી હતી.
ટીપ
અરે પણ મારું એમ કહું તિજોરી તિજોરી ખોલવા, તિજોરી ખોલવા કને કીધું તું?
પૈસા પડે તાણ મોય પૈસા પડ્યા, પૈસા પડ્યા, નહીં ખબર પડતી ગયડા?
તિજોરી એડવાનું જ નહીં.
પણ માં પેલી હું તો ફિરકડી લેવા ગયો તો.
તે એમાં ફી રાખી હતી.
અરે
મને કીધું તો મારીએ પાડી હતી પતંગ ને બધુંય.
મોય પૈસા ચેલા પડ્યા છે તાણે?
છેલ્લા પડ્યા છે?
બધા પૈસા મોય પડ્યા છે બધી જમીનના.
એને કેવું નહીં થાય, તિજોરી વાખવાન કરજો અને વેણે મરચો વેણ.
આમ પણ તારે તાણે તાળું ના રાખવું પડે, હું કાં ખુલ્લું મેલ્યું છે?
એમ નહીં, હું થોડા લેતા પૈસા વાપરવા તો
અરે પૈસા નહીં હોય
ઓને લાગે મારા ટીપવો પડશે હારો કરી.
તાણે મોય પૈસા બધા હું પર
છેલ્લા માં છેલ્લા પૈસા પડ્યા એમાં 5 રૂપિયા મેલ્યા.
5 રૂપિયા પડે. મને તો કહેવાય ના પાહું, કહીએ ને તો પાહુ બધા રૂપિયા લઈ જાય. આ તો મારે તો ગોડો પેદા થયો છે હાવ બુદ્ધિ વગર. અને એ તો પાછી જમીન વેચી છે અને 1 કરોડ રૂપિયા પડ્યા છે. આ તો મને ડોહાને ખબર છે, કોઈને ખબર નહીં. અને જમઈએ બાપડા એના હારાએ હારુંથી વેચી આલી મારા છોડીના, નકર અમારે તો કોકના જોડે વેચાયો તો દલાલી એક હોત ને પૈસા એ ડબલ જોત. તીઓને ભાવે ભાવ રૂપિયા આલાયા છે. ડોહા વાખ્યું તારું? ડોહો શીખા હું કરે છે મોય વાખ્યું હમ તાન.
હવે વાંચું તાણે મોડ મોડ કેટલું મેળ્યું તાણ તો તાળું વખાણું આમ જોરાજી નહીં ખોલવાનું, શાંતિથી ખોલવાનું.
અને કોઈ કહેતા ના પાક આપણા જમીનના રૂપિયા પડ્યા છે મોય.
હા, એટલે તો તને તાળું મારવું પડે છે, નકર બધાને ખબર પડી જાય કે જમીન આટલા બધા રૂપિયા.
અને આ ઘેણા તો અપુજુ ના કહેતા તાર બોટાદારો.
હું તો ડడ్ડાને હમું કશું કહેવાનું.
હું કહું ડોહા, બેસો એક મિનિટ.
હા,
હવે ના તો આ તો સુધારવા નામ લેવાનું નહીં, બરાબર? આપણા હો બેટા, ચોથી આવ્યો?
આમાં તું થોડો સુધરી જા લ્યા, થોડો હમો થા અને હારા પેલી બાઈને આપણે છૂટું આલી જઈએ અને બીજી નવી હારી લાવીએ.
હારી ગયા.
કારણ અરે હું તેલ લેવા જઈ ના આવતી નહીં, એના પર હું ચાપ મારી છે.
અમે
અને અમે રૂપિયા આયા છે, એને જે લેવાય આપણે ઓતડી તો બારવી નહીં ને.
પોતેરી બારવી નહીં અને ગમે તે પણ છોકરો આપણો જ છે કે, હા જો કોઈ પરભારો છે બાયડી હા હારી મૂવી ના આવે તો તેલ લેવા દે, નવી લાવીએ પણ એનાથી હારી લાવીએ, પણ તું હરખો તૈયાર થઈ જા.
ત્રણ. હા,
અસલ આમ જો ખાણો પાછું
તમે નતો મોય ના આવ્યો બળતર લાઈ પડે બાપા.
તું મોય તું ના આવી પૈસા તો આપણે ગણાય છે, શું કરવાના છે કે?
હા, હું અમો અમો શું
હવે એવું કરીએ.
હા
ખબર એ છે ને અઠવાડિયે નાતી નથી, ગંધા થઈ હતી માં.
અરે મૂવી હારી અમુક તો આવું જ ના તાણ
અલે ના, એવી લાવીશું અને એવું હોય તો બાથરૂમ બનાવી દઈએ, ફુવારો મેલ દઈએ મોય.
ભાઈ મોય ધક્કુ મેલી સીધો પુવારો ચાલુ કરીને હા હારી ના આવ્યા જાય.
તાણ. અને આ
એવું કરવાનું.
તાણ
મરચો ડોહા હુકાઈ ગયા ને તો ના હોય તો મરચું કાઢો અને
હું પેલા હા દેવલા ના લેતો આટલો.
હું હું કોથળી લેતો નહીં હાલવા દે, પણ બારે બાર વેપાર કરવાનું કરું તાણ.
હું લેવા તાર બાપનો માલ આટલો આટલો માર ખાય તો સુધરતો નહીં. લે ભેગા કર હેડે તો ડોહો આલી આવશે.
અને આ બધા ખવમંતર ભેગા થયા છે ડેરીઓ વાળા, શું કહેવાનું? અને આના બધા બધી ડેરીઓમાં દિવાળી ઉપર બધું પટ્યું કે એટલા બધાને બેણીઓ આલી, તગારો આલ્યો, કેવું આલ્યું લ્યા. અને હવે ડાયરીઓ પકડાવો ના પકડાવો, લ્યા મારા બેટા તમે આટલો આટલો દૂધ લ્યો તો તમે કોક તો કરો, ફેટ તો હરખો ના કાઢો, પણ કોક 12 મહિને એક વખત કોક સારું તો હાલો. આ શું આવ્યો તો બાઈક મિલી નહીં બોલવું હોય તો બાજુ વાળોનો છે, આપણે ધક્કા કરવી નહીં. તાને હું એક તો કંટાળા
બાપા શાના તમે તો દૂધ ભરાવા જ્યાં છો.
બખાડો કર્યો મી ડેરીમાં ફેટનો દોરો ઓછો કાઢ્યો તો કાઢ્યો, કહી દીધું કે તમે 12 મહિના એક વખત બેણીઓ હાલતા નહીં.
કને કોણ હતું હમો? એ પેલો રોહિત્યો ફેટ નહીં ફાડતો.
તાનો હું એમ જે હોય આમ ગોડામ બેની પસાડત પણ થોડો.
મશીન મેલવાનું હતું બોડામ. વાપરો કે એ બધું જવા દો તેલ પીવા ને હેડો કે પછી હાથ તો વાગ્યા. આ વાર્તા નહીં, 7:30 વાગવા આયા.
અરે આ એરિયા તો મોડું થઈ ગયું, ભૂલી ગયો. એ તો મારા મગજમાંથી વળત નીકળી ગયું છે.
મોડું થાય છે જો પછી અંધારું.
લે હેડ લે હેડ સીધું હેડ, ઘર બાકી રે.
ઘર તો વાસીને તૈયાર જ તું, બધું તૈયાર જ છે, કચ્છી ચિંતા નહીં, લગી રે નહીં.
આમ બધું તૈયાર છે, કોઈ ચિંતા જેવું નહીં, લગાડ નહીં, ઘરું ના.
હું કહું એટલું ખાલી કરવાનું, બરોબર?
તું કેટલું જ પગલું, તું આગળ હેડ, હું પાછળ હેડું.
બસ ના તમે આગળ ને હું પાછળ. બાપો હંમેશા આગળ હોય, છોકરો પાછળ હોય. હો
કાઢો જો ડો નહીં, રાતના ખાસા વાગી જશે અને ગમે તે થાય પણ લગારે મેકે ના બીજો નકર મોત છે.
બાપા ડોહ કર્યું છે
કોક રાતમાં છોકરું નહીં, છોકરું કોક છોકરું રોવે છે, ઓઠ્યું લાગે છે કોક.
બાપા. કૂતરું છે, આ બાજુ આવજો પાછું ભ છે. છોકરું છે, છોકરું છે, કૂતરું છે?
ઠીક
છોકરું જ બાપા.
છે, બહુ
એ પેલા બાજુમાં રસ નહીં હોય, બોલતા નહીં.
પગનો અવાજ ના થઈ
રાગ રાગે હેડો તમે તાર ગમે.
પારકો ગમશે જો પકડાઈ જાય કારો.
હોભળો કે ધોવાળી આમ થઈને મોય પહેવું, ધોવાળી આમ થઈને મોય પહેવું,
હા ઉતરવાનું તો મોય તારે છે ને રહોડા.
ધોવાળી આમ થઈને પણ ખલાઈ રહ્યો તો ખેંચજો પાછા.
હા આપણું ધુવાડિયું કાઢે છે ને, હું નહીં બેઠો, હું બેઠો છું.
એ મોબાઈલ બાપા સાયલેન્ટ કરવો પડશે, ખરા ટાઈમે રિંગ વાગે તો.
એ રે કર તારા રાતમાં એના ફોન આવું રાતમાં
બાપા બોલશો તું કોક ઉઠી બુઠી જાય તો. આ તો કોક ઉઠી જાય તો.
મને તો જલાઈ ગયા તો સોલી નાખી શાપ ને સોગરી. હોડ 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 હોડ. કેટલી વારમાં ઉતરશે આરે મહિના ખાવશા હોય કમ તો બીખ્યા લાગે છે કમ તો કોઈ જાગી ગયું ને મોત છે. બાપા હેડ પેલો કૂતરો કેળ કરે છે.
જલ્દી હેડો કે જલ્દી. કૂતરું કોને ભણતું બાપા હાલ?
મને ભાવતો તો.
હું તો પેલ બાજુ ઉતર્યો.
જોયું ખરું મય સર,
એ બાધા કરવી છે.
પણ ઘેર જઈને કરજો જે કરવું હોય. રોડ છે બાદ છે, રોડ છે બાદ છે. આ બાદ, આ બાદ, આ બાદ. સાધન પણ મેલ્યું છે, પેલું બોર્ડ દેખાય એટલે પડી ગયો લે. અને બાઈક દોરીને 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 લઈ જઈએ
બાઈક.
કોક બતી લઈને. બાપા કોક પોણી વારવા જતું હોય એવું લાગે છે બતી લઈને. બળી બળી ગયો. ડાયરેક્ટ રોડ ઉપર હેડજો. મન તો ચમચમ થાય છે, મન તો રમાતું નહીં.
ડોહા, ડોહા, ઉઠો કે જલ્દી જો તો ખરી, તિજોરીમાં પૈસા જ નહીં ડોહા.
શું કીધ
તાણા તમે ખોલી હતી તિજોરી પાછી?
ને મેં તિજોરી ખોલી જ નહીં.
મેં લોક બદલીને ફેરથી ચાવી બદલીને તારું માર્યું તું.
અરે આ
હેડજો જોવા હેડ. હા હા, જીવ તો અત્યારે થઈ જશે, પણ મારા હવે હું કેવું કયો, આમ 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 રોએ દાડા જાય એવા નહીં. મળી છે વસ્તુ પણ કેવી નહીં ડોહા. અંધારામાં તીર મારવું છે અને રંગે હાથે જો પકડાઈ જાય ને ડોહા.
નક્કી જ થનારી.
હા હા,
બસ તાણે. અને અંધારામાં તું કીધી ને, અંધારામાં તીર મારવું છે અને નક્કી કરવું છે, ફાઇનલ જ છે.
મહેનત તો રૂપિયો કશો વાંધો નહીં. ખો જેટલા દાડા ખોસો તમે, ખો ખો મોહનથાળ ખો, ટેપો ખો,
તો જે શેવું ધાર્યું તું શેવું થયું, એ ભગવાન, હું તારી લીલા છે.
કશું વિચારવું નહીં ડોહેડ મોહેડ આપણે કરીએ તો એનો પ્લાન.
લે હા.
હા
લે બાપા, ઉપાડ્યો હવે.
ઉપાડી. હાલો કાનુભાઈ, હા, એ તો પેલું તમે ના કોમ કર્યું તું પેલા કોર અમારા ગામમાં, એટલે નંબર લાવ્યો તો. એના પત્રો વખોડ લેવો છે અને ધાબુ ભરવું છે પેલા બીમ ભરીને. હો, ઘેર આવીને મા બાપ લઈ જજો ને બધું કરજો હટજો. આ હોસ જ આવો અને પત્રો પત્રો વખોડીને થોડું ધાબાના બીમ ભરવા હતા.
હોજુ જાઓ, હોજુ ધાબુ આવ.
આખું ધાબુ જ ભરી લઈએ. હો, હાર આવો આઈન કરો. તાને હું ઓન વખોડો તો વખોડો કાનો ભાઈ
ને રે કનુભાઈ હારા બાપા, ઈવન કોમ હારું ને મજૂરી એ સસ્તી. શું થયું બાપા? આવો.
કોણ આવ્યું? મહેમાન આવો.
હા હા.
અરે ભાઈ આવો.
બસ આયેલા છીએ, એમાં શું આપવાનું હોય?
તો રોતો નહીં બાયડી. હું બાપા જ્યારે તો મારા હાહુન જોઉં ને એટલે મને એરિયા જ યાદ આવે છે. રોય નહીં આવું જે થવું એટલે
તમને તો પહેલા તો શરમ આપવી જોઈએ, બે માણસો ને બાપ બેટા બેને શરમ આપવી જોઈએ. કોઈ આબરૂ નહીં તમને પડી છે ને?
બાયડી હોબળો તમારે અમારે
આ બધા ખેલ એ બંધ કરો.
તાતિંગ કરવાનું બંધ કરો. તો એ મગરના વસ્તુ તો ના હોય, બરાબર?
કેમ આવું?
બાપને બેટો જબ્બર ચાલબાજ નીકળે હો, જબ્બર એટલે ખતરનાક.
શા
તાણ જે
આવા તો કદી ધાર્યા જ નતા તમને.
એટલે હું થયું છે?
થાળીમાં ખાધું એમાં થૂંકી ગયા.
હા, એટલે શું થયું છે?
થૂંકતો તમે શરમ ના આવી?
હું નહીં થયું એ પૂછો પેલા, હું નહીં થયું ને એ પેલા પૂછો.
શાને પણ થુસ્યા અને શું થયું છે એમને?
તાણ પછી એ તો તમને ખબર આવે છે.
બધી ખબર છે. તિજોરી ખોલી છે, પૈસા કાઢ્યા છે ને ઘેર બાપ બેટો આવીને પત્રો બદલાવું છું ભાઈ.
હા, બધું આયોજન કેવું થાય છે રૂપાળું.
તાણ
એ જો, આ તમારા પૈસા જમીન આયા હતા તમારી તિજોરીમાં.
હા,
અમે તો તમારો સંબંધ રાખ્યો છે આજ સુધી. તમારી બાયડી માટે મારા છોકરાઈ હજી લગન વરમાળા નહીં પહેરાઈ હગા વે ભાઈ. હું વાત કરો છો તમે હવે આરોપ નાખશો નહીં.
તમે જમીનની વાત કર,
તે તમારા છોકરામાં કોઈ ખોમી હ, બરાબર?
એક
અમારે સોડીનું નામ ના લેવો. અને હવે સોડીનો મુદ્દો ચાલતો જ નહીં. વાત ચાલે છે પૈસાની. તમે અમાર તિજોરીમાં પૈસા લઈ ગયા છો એ વાત ફાઇનલ, અમારા જોડે સબૂત છે.
નક્કી.
શું સબૂત છે તમારી જોડે? બોલો, લાવો સબૂત.
અરે બે મોણા હે જોયા છે, બે મોણા હે જોયા છે હગી ઓખે.
આવો ખોટો આરોપ ના નખાય. હા,
અરે પણ હોપલા જ નહીં જગાતું, બે માણસો જોયા છે.
એ જોવા વાળા તો ખોટા હોય, બધા કપલ તો હોય સંબંધ તોડાવવા માટે. હું વાત કરો છો?
આ જે જોવા વાળા ખોટા, સબૂત તો ખોટું નહીં હોય બીજું કોઈ.
આનું સબૂત?
તાણ
તમે તમારી વશે ભારે મોન
હા, આરોપ નાખો છો તઈ.
હોશે નહીં પાડ્યા.
આરોપ નહીં, હાસું છે કેમ?
સંબંધ ના બગાડો.
હોભરો ડોહા, હું કહું, તમે જેટલા વાગે આવ્યા હતા, જેટલા ટાઈમે આવ્યા હતા, બધું તમારે શું વસ્તુ પડી જઈ હતી કે હેડો તિજોરીમાંથી હાથ કાઢતા પૈસા આમ આમ કાઢતા વસ્તુ શું પડી જતી?
અનેકણ ગણવા નહીં રહ્યા, સીધા ભરી કાઢ્યા છે ઠેલીમાં.
તમે તો પાછો તમે એવું
એવું
બાપા વસ્તુ હારું હું પડી જઈ.
વસ્તુ પાડીને આવ્યો છે, મને ખબર નહીં હું વસ્તુ પાડી છે.
ઓહો બાપા, બસ મને મેલશો ને.
ઉભો ઉભો કાઠો રજે, કાઠો રજે. વસ્તુ પડી નહીં, હું પડી છે મને ખબર નહીં.
હા,
વસ્તુ હું હતી મને ખબર નહીં. તારા પાન હું હતી?
મારા પાસે તો કશું નતું.
હું એ કશું નતો લઈ ગયો. આ તો બીવરાવો આરોપ નાખ્યો છે.
હારો
મોય મોય ખૂન થઈ જાય, મોય મોય ખૂન થઈ જાય.
એ ગમે જેવું ગૂંચવાનું તો હું તો હાલ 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 પોલીસ બોલાવું.
ગુંટા નહીં, અમારે વિચારવું પડે.
હોભરો વાતનું હોભરો. અમારી વસ્તુ કોઈ પડીએ નહીં કે કોઈ ખબરે નહીં. જો અમે તો તમારી બાઈ, તમારી સોડીને અમારો જીવ ગણી આ સુધી અમારો ઘર તોડ્યો, બરાબર?
તારે
સમજો તમે વાતને સમજો, અને અમે પૈસા ચોરવા આવીએ?
હજી ચોરી ચોરી કરી તો કે વિવાહ નહીં કર્યા.
એ ઘર તોડવામાં હું
તું બનતા હાલા મગર, મને શરમ આવે તો તારા હમું ઊભું રહેતો.
એમ નહીં, ઘર તોડવામાં ચી ઈટો આઘી પાછી કરી નાખી. સાપરું તમારું એમના એમ છે. વ્યવહારની બધી વાતો મારા આગળ ના કરો વેવાઈ. મારું મગજ સટક છે ને તો ઉભે ઉભા હળગી જાઓ, ખાલી બે ઓખો કાઢે એમાં તો.
થોડો તો ભરોસો રાખો પણ હાવખા.
ભરોસાની વાત ના કરો, પેલા મારી વાત સાંભળો.
આમાં શું કરો છો?
ડોહા, મને આજે ખબર પડી કે અરે સોડી માટે નહીં પણ શું ખબર છે કે પાછા સોડીને જમીન છે 3-4 વીઘા, રોડ બનવાનો છે, બધી ખબર હતી. એટલે જ તમે અત્યાર સુધી સોડી પાછા પડ્યા હતા. અને મારી સોડીને મારી નાખી તમે રૂપિયા લઈ લઈ, અને રૂપિયાના લીધે જ આ બધું કર્યું છે.
અને
કહી દો હવે.
આ દેખાવ કર્યો છે તમારા છોરી, અમારો છોકરો નહીં રહેતો, નહીં બીજો પેન, આ બધા ખેલ હતા. જો પૈણી
પૈણી જાય, પૈણી જાય તો પછી રૂપિયા છે તો લેવા થાય, અને લેવા તા તો મોઢા માગવા તા, છાતી ઠોકીને 4-5 આલ દે તો એમને એમ કરોડ રૂપિયા.
હા મજા આવત ને
પણ યાર અમે નહીં સોરી,
ચોરી કરી છે, મારા જોડે સબૂત છે.
શું
તમારી ચિઠ્ઠી મને મળી છે, લ્યો તમને કહી દઉં.
ભાઈ
દૂધ ભરાઈ તમે હોજે કેટલા વાગે ટાઈમે આયા છે બધી ખબર. અને બે આદમીઓ આગ્યું હશે પાર્યા.
ચિઠ્ઠી બાપા, ચિઠ્ઠી તો ઠેકોને મેળવી હતી કે તમે ગયેલા છે ને ખબર.
પણ મારા
હવે કશું ગુણપુર કરવાનો મેળ નહીં આવે, બરાબર? હાલ ના હાલ અમારા રૂપિયા આલ દો, નહીં તો પોલીસ સ્ટેશન લઈ જાઉં.
ના.
ભલે વ્યવહાર ના વ્યવહાર બધા તેલ પીવા જ્યાં.
રૂપિયા
હા હો.
ભાઈ, આ રૂપિયા જોવું ને કશું.
હા, હું કહેવો ના તમારા મોઢે હા હું શરમ આવે મને વાપરતો.
હા લા.
જો
હા હલા હા હા હલા જો જાય તાણ હું હાહલા હાહલા કર્યું ભાઈ.
બે ભાઈ ગોડાજી ગોડાજી ભૂલ થઈ ગઈ, બરાબર? થોડી લાલચમાં આવી ગયા છે વિવાન, બરાબર? પૈસા જોઈને મગજ સરકી ગયું તું. આમ કદી નહીં થાય. તમારા પૈસા સહી સલામત તમને પાછા આલી દઈએ છીએ. હજી વપરાણા નહીં, ખાલી મોંથી 800 રૂપિયા ખાલી વપરાણા છે.
ચોરી કર્યા ને
ઓ એટલે મોંથી પેલા નાલવાના હતા કે રસ્તામાં.
લેતા આવો.
તો પણ હું કે પછી વાપરવા પડે એમ કેવું છે?
એ રૂપિયા લેતા આવો ને મારા છોડીનો ફોટો લેવા. મારા છોડીનો ફોટો તમારે અહીં ના રાખવું અગણે.
એ બધું એ મારા છોડીનું જે હતું ને એ બધું પાછું આલી ગયો.
આલી દે સુરકેશ, સુરકેશ આલી દે.
તાણ કેવા
અને તમને શરમ આપી દો વેવાઈના ઘરમાં શરમ આપી દો પેલા.
કેવા ઢાપલા ડોહા, કેવા ઢાપલા વેડા. મને તો એમ થયું બાપ કરોડોમાં મારો વેવાઈ એક.
આમાં હું કરોડોમાં આકડીઓમાં ના રહતો
બાકી જો કે પાર આવે.
તાણ
લા હેડો, કેટલી વાર અમારે કોઈ નહીં તમારે સુનસા જોવા રહેવું.
ર ર ર ર જોકા મારી સુખી છે.
કરોડ રૂપિયા છે. ડોહ ખોલીને માં છોડીને ફોટો છે. હું આ રૂપિયા તેલ પીયા માં છોડીને હોય ના રાખું.
મોય મેક્યો ફોટો,
સારું છે.
બરાબર રૂપિયા હેડો હેડો ડોહ.
બધું કમ્પ્લીટ છે વેવન. પકડ્યું માપ
કદી જિંદગીમાં કદી કોઈને
આજ પછી તમારો ને અમારો સંબંધ પૂરો, અને ભૂલી જજો કે અમે હોય કે છોડી નાખી હતી ને તમારો છોકરો પરણાય તો કોઈ વ્યવહાર વચનમાં કસ બાર ફરમો ચોય સંબંધ નહીં તમારો. આથું.
હા કરમ સંડાળ
બાપા.
આટલા દાડા હું કર્યું કે ઓઢો રહ્યો.
કોને?
હું કહેતો તો આવા પ્લાન નહીં કરવા, આવા પ્લાન હમુદા નહીં કરવા, હમુદા નહીં કરવા આવા પ્લાન.
બાપા બાપા,
નાટક કરો, જમીન જમીન મારા હાથાની જમીન જમીન કરી નાટક. કોણ હગું કરશે વાઢા આમ?
તમે સીઠું બીઠું લઈને આયા હતા હંગાતે.
પણ મને ખબર છે પડી જાય.
આવડા નહીં કદી જિંદગીમાં.
અમુક પેન જો પેનો કો તારો ભાઈ આટલો વર્ષી ના પેણાવો.
ઓઢો રોય ઓઢો.
અમે ફરી મોય ના આવતો.
ટેમ્પો આવ્યો બાપા, ટેમ્પો તે પૈસા લઈને જતો રહ્યો.
અમે જા, હું ઘરમાં ના આવતો લ્યા.
ચોકન જવું વાત કરો છો તે? તો તાર ચીઠી તાર શું કરવા કહું છું એ કરવા લઈને આયા હતા? ચીઠી લઈને આવું છું.